રામલાલને મહિમામાં લગભગ 3550 કરોડનું મળ્યું દાન, શ્રદ્ધાળુઓની સંખ્યા 10 ગણી વધી. ayodhya રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ મોટી સંખ્યામાં ભક્તો ayodhya પહોંચી રહ્યા છે. દેશ વિદેશથી રામ ભક્તોએ રામલાલ પર પૈસાનો વરસાદ કરી દીધો છે. રામલાલને માત્ર એક મહિનામાં દરમિયાન લગભગ 3550 કરોડ રૂપિયાનું દાન મળ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના પ્રભારી પ્રકાશ ગુપ્તાએ જણાવ્યું કે રામ મંદિરના ભૂમિપૂજન બાદ જે નિધિ સમર્પણ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, એ એક મહિનાનો અભિયાન લગભગ 3550 કરોડ રૂપિયાનું દાન આવ્યું છે. કુલ મૂડીને 44500 કરોડ રૂપિયાનું ધનરાશિ આવી ચૂકી હતી. તેનાથી મંદિરના મધ્યમાં જે ખર્ચ થઈ રહ્યો હતો અને હવે રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે, ત્યારબાદ શ્રદ્ધાળુઓની સંખ્યા 10 ગણી વધી ગઈ છે. પ્રકાશ ગુપ્તા મુજબ પહેલા ayodhya 20,000ની આસપાસ શ્રદ્ધાળુઓની સંખ્યા રામલલ્લાના દર્શન માટે આવતા હતા, પરંતુ હવે મંદિરના ઉદ્ઘાટન બાદ અહીં આવતા ભક્તોની સંખ્યા 10 ગણી વધી ગઈ છે. ભક્તોની સંખ્યા વધવા સાથે રામ મંદિરને મળતી દાનની રકમ પણ ખૂબ જ વધારો થયો છે. રામલાલના ભક્તોએ હંમેશા દિલ ખોલીને દાન કર્યું છે. રામ મંદિર માટે દેશથી જ નહીં, વિદેશથી પણ ખૂબ જ ફળ મળી રહ્યું છે. પ્રકાશ ગુપ્તાએ કહ્યું કે દિલ્હીમાં અમારી ઓફિસ છે, એનઆરઆઈની બેંક છે, વિદેશના બધા જ પૈસા ત્યાં આવે છે, ત્યારે જ સ્ટેટમેન્ટ પણ બને છે. અહીં જે કાઉન્ટર પર દાન લેવામાં આવી રહ્યું છે તેનું રસીદ ઓનલાઈન આપવામાં આવે છે. બાળ શ્રીરામ લાલા લગભગ 45 કરોડની અકૂટ સંપત્તિના માલિક બની ગયા છે. બીજી તરફ પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા જ દિવસે રામલલ્લાને 3 કરોડ 7 લાખનું દાન મળ્યું છે અને રોજ 10-15 લાખ રૂપિયાનું દાન મળી રહ્યું છે.
તો પટનાના મહાવીર મંદિર તરફથી રામ મંદિર માટે 10 કરોડ રૂપિયા દાનમાં આપવામાં આવ્યા છે. મહાવીર મંદિર વર્ષ 2020, 2021, 2022, 2023 અને વર્ષ 2024માં રામ મંદિર માટે 2-2 કરોડ રૂપિયા કરીને દાન કર્યા છે. એ કોઈ ધાર્મિક સંસ્થા તરફથી આપવામાં આવેલું સૌથી મોટું દાન છે. મહાવીર મંદિર તરફથી સોનાના ધનુષ બારણીની ભેટ આપવામાં આવી છે. આધ્યાત્મિક ગુરુ મોરારી બાપુએ પોતાના ભક્તો તરફથી રામ મંદિર ટ્રસ્ટને 11 કરોડ રૂપિયાનું રકમ સમર્પિત કરી છે. હીરાના વેપારી ગોવિંદભાઈ ધોળકિયા પણ 11 કરોડ રૂપિયાનું દાન આપી ચૂક્યા છે.